ઓમ પરબ્રહ્મણે નમઃ. પ્રથમ પૂજ્ય ભગવાન ગણેશજીના જન્મ નિમિત્તે કેટલાક વિધર્મીઓ સોશિયલ મીડિયા પર પોતાનું અજ્ઞાન ભર્યું એવું ભાષણ આપતા ફરે છે કે જેને હિન્દુઓ જગતજનની કહે છે, જગદંબા કહે છે, એ એટલી ગંદી હતી કે એના શરીરનો મેલ કાઢ્યો તો પિંડો બન્યો. કોઈ માણસ પણ આટલું ગંદુ કેમ હોઈ શકે કે જેના શરીર પર આટલો બધો મેલ હોય? અને મેલમાંથી જે ભગવાન બન્યા એ ગણપતિ બન્યા, તો એ ગણપતિમાં શું સારું હોય? આવું વિધર્મીઓ ખુલ્લે આમ બોલી રહ્યા છે. આપણા હિન્દુઓ શાસ્ત્રોનો અભ્યાસ કરતા નથી અને શાસ્ત્રમાંથી સાચી વાત સમજતા નથી, એટલે તેને યોગ્ય જવાબ આપી શકતા નથી અને પોતે પણ મૂંઝવણમાં રહે છે કે આવું થયું હશે કે કેમ. આજે આપણે શાસ્ત્રની દ્રષ્ટિએ જે કથા વાસ્તવિકતાએ ઘટી છે, જે થયું છે તેને જાણીશું, કારણ કે આપણા શાસ્ત્રોમાં ઇતિહાસ છે. ઇતિહાસનો અર્થ થાય ઇતિ અર્થાત આ પ્રમાણે, હ અર્થાત નિશ્ચય જ, આસ અર્થાત હતું, નિશ્ચય જ આ વાત આ રીતની હતી એવું જે દર્શાવે એને ઇતિહાસ કહેવાય. આપણા શાસ્ત્રોમાં ઇતિહાસ છે, કોઈ કપોળ કલ્પનાઓ નથી કે કોઈ નવલકથાઓ નથી. તો આપણે આજે ગણેશજીના જન્મ નિમિત્તે જે રીતે પૂર્વે ઘટિત થયું છે એ વૃત્તાંતને યથાર્થ રીતે સમજીએ, એટલે આપણને ખબર પડે કે શું થયું છે. એકવાર મા પાર્વતીએ ભગવાન શંકરને પ્રાર્થના કરી કે હે પ્રભો, આપણે ગૃહસ્થ છીએ અને ગૃહસ્થના ઘરમાં ગમે એટલા વૈભવો હોય પણ જો એક સંતાન ન હોય તો એ ગ્રહસ્થપણું શોભતું નથી. હું તમારી પત્ની છું, તમે મારા પતિ છો, આપણે સંતાન હોવું જોઈએ, તમે મને સંતાન આપો. મહાદેવે કીધું, દેવી, તમારે જો સંતાનની ઈચ્છા હોય તો તમે ભગવાન શ્રી કૃષ્ણ જેમાં પ્રધાન છે એવું પુણ્યક નામનું વ્રત કરો. એક વર્ષનું આ વ્રત છે, તે કરવાથી ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી તમને પુત્ર પ્રાપ્તિ થશે. પાર્વતીને શંકરના વચનમાં અને ભગવાન શ્રી કૃષ્ણમાં અદ્ભુત વિશ્વાસ છે.
પાર્વતીજીએ મહાદેવના વચન પ્રમાણે પુણ્યક નામનું વ્રત કર્યું છે. લક્ષ્મીનારાયણ સંહિતાના કૃતયુગ સંતાનમાં અધ્યાય પંચાણુંમાંથી આ કથાનો પ્રારંભ થાય છે. ત્યાં જઈ અને આપ આ કથાને વાંચી શકો છો. હું અહીં સંક્ષેપમાં આ કથા કહું છું, જેનાથી ખબર પડે કે જે લોકો અવળી વાતો કરે છે, હકીકત એવું કશું બન્યું જ નથી, હકીકત વાસ્તવિકતા કંઈક જુદી છે. જ્યારે વ્રત પૂરું થયું, વ્રતનું ઉદ્યાપન કરવામાં આવ્યું, ત્યારે ઉદ્યાપનમાં માતાએ, જગદંબાએ ભગવાન શ્રી કૃષ્ણની પ્રેમથી સ્તુતિ કરી. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ ત્યાં પ્રગટ થયા અને બધાની વચ્ચે ભગવાન શ્રી કૃષ્ણએ માતાએ જે જે ઉપચારથી પૂજા કરી તે ઉપચારોને ગ્રહણ કર્યા અને તમામને દર્શન આપતા થકા ત્યાં સિંહાસન પર બિરાજમાન થયા. પાર્વતી ચ તદા પ્રાહ દેવદેવ મહાપ્રભો પુત્રમ દેહિ વિજેતારમ સર્વાગ્ર્યાર્ચમ સુતમ તથા. શાસ્ત્ર લખે છે કે ત્યારે પાર્વતીએ બે હાથ જોડી અને ભગવાનને પ્રાર્થના કરી કે હે મહાપ્રભો, હે દેવાધિદેવ, મેં તમારું આ વ્રત કર્યું છે, તેનાથી તમે પ્રસન્ન થયા હો તો મને બે પુત્રો આપો. એક પુત્ર તમામ વિજેતાઓમાં શ્રેષ્ઠ હોય, મહાશક્તિશાળી હોય એવો પુત્ર જોઈએ છીએ, અને બીજો તમામ દેવતાઓમાં પ્રથમ પૂજ્ય હોય એવો દીકરો જોઈએ છીએ. કૃષ્ણ પ્રાહ તદા દેવીમ તથા સ્થિતિ બ્રુવન પ્રભુ દેવા દૈત્ય વિનાશાય તારકાસુરહાનયે પ્રાર્થયંતિ મુહુસ્તસ્માત વિજેત્રીણામ શિરોમણિ પુત્રશ્ચૈકો ભવિતા તે. ભગવાન શ્રી કૃષ્ણએ મંદહાસ્ય કરતા કહ્યું, હે પાર્વતી, દેવો ક્યારના મને પ્રાર્થના કરી રહ્યા છે કે તારકાસુર નામનો એક દૈત્ય એ લોકોને મહાપરેશાન કરી રહ્યો છે, અત્યંત ત્રાસ આપી રહ્યો છે, તેનો વિનાશ થાય તેના માટે તમારે ત્યાં એક મહાપરાક્રમી પુત્ર થશે જે તમામ વિજેતાઓમાં સર્વશ્રેષ્ઠ હશે. વળી દ્વિતીયોપી સુતઃ શુભ સર્વદેવાગ્ર પૂજ્યશ્ચ સર્વમંગલદસ્તવ ભવિતા. વળી બીજો પુત્ર પણ તમારે ત્યાં પ્રગટ થશે જે તમામ દેવતાઓમાં પ્રથમ પૂજ્ય હશે, સર્વમંગલદઃ અને તમામ પ્રકારનું મંગળ દેનારો હશે. પણ ભવિતા ચેત્યુભો પુત્રા વયોનિજો તુ વીર્યતઃ શંકરસ્ય ભવેતામ વે પતિમ રંજય ભામિની. હે જગદંબા, તમારા આ બંને પુત્રો શંકરના વીર્યથી થશે, પણ અયોનિજ હશે. જેમ સૃષ્ટિનો ક્રમ છે કે માતાની યોનિમાંથી પુત્ર જન્મ લે છે, એવી રીતે આ બેમાંથી એકેય પુત્ર યોનિમાંથી પ્રગટ થનારા નહીં હોય, અયોનિજ હશે.
આ વાતને બધાએ ધ્યાનથી સમજવી જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણનું શું વચન હતું? આગળ ભગવાન શ્રી કૃષ્ણે કીધું છે કે સાક્ષાત ગણપતિના રૂપમાં હું તમારે ત્યાં આવીશ. ગણપતિ એ ભગવાન શ્રી કૃષ્ણનું અપર સ્વરૂપ છે. સમય જતા કાર્તિકેયનો જન્મ થયો છે. એ કથા ખૂબ પ્રસિદ્ધ છે, એનું અહીંયા આપણે વિવેચન નથી કરતા. સંક્ષેપમાં ગણપતિ માટે જે ભ્રમણાઓ છે એના પર આપણે જવું છે. સમય પર સમય જાય છે. એકવાર ભગવાન શ્રી કૃષ્ણની ઈચ્છાથી ગણપતિજીના જન્મનો અવસર પ્રાપ્ત થતા વિહારની ઈચ્છાથી જગતના માતા પિતા ભગવાન શંકર અને જગદંબા વનની અંદર વિહાર કરી રહ્યા છે અને તેમાં જ્યારે ભગવાન શ્રી કૃષ્ણને એ સમય ખબર પડી કે હવે રમણ કરનાર આ દંપતીમાં શંકરના વીર્યનું સ્ખલન થવા આવ્યું છે, ત્યારે બહુ સ્પષ્ટ રીતે આ જ શબ્દોની અંદર આ સંહિતાની અંદર આ કથા લખવામાં આવી છે. ધ્યાનથી સાંભળજો. ભગવાન શ્રી કૃષ્ણએ બ્રાહ્મણનો વેશ લીધો છે અને જ્યાં રતિક્રીડા ચાલી રહી છે ત્યાં ભગવાન આવ્યા છે. બાર બારણે ઊભા રહી વૃદ્ધ બ્રાહ્મણનું સ્વરૂપ છે અને જોર જોરથી બૂમો પાડીને કહે છે કે હે મહાદેવ, હે જગદંબા, હે અન્નપૂર્ણા, હું ઘણા દિવસનો ભૂખ્યો છું, મને ભિક્ષા આપો. તમારા જેવા માતા પિતા હોવા છતાં પણ જો હું ભૂખ્યો રહું તો તમારા માતા પિતાપણાનું શું કામ? આવા બધા વાક્યો બોલી અને મહાદેવને ત્યાંથી ઊભા કરવામાં એ વૃદ્ધે બહુ મહત્વની ભૂમિકા ભજવી. થયું એવું કે રતિક્રીડા કરતા કરતા જેવા એ બ્રાહ્મણના વચનો સંભળાયા, મહાદેવ ઊભા થવા ગયા અને મહાદેવનું ધાતુનું સ્ખલન થયું. ભગવાન શ્રી કૃષ્ણની લીલા છે. ધાતુ સ્ખલિત થયું છે એવું પાર્વતી માતાને બિલકુલ ભાન નથી. નજાનાતી શરીરે મે કિમ લગ્નમ વૈ પરિશ્રમાત, આવું લખ્યું છે. શંકરજી ઊભા થઈ અને બહાર આવ્યા છે. જોયું છે બ્રાહ્મણ ઊભો છે, વૃદ્ધ છે, કાંપી રહ્યો છે, પણ મુખ પર અદ્ભુત તેજ છે. એને જોઈ અને શંકરજી સમજી ગયા કે આ કોણ છે. પેલી બાજુ રતિક્રીડાથી થાકેલા માં જગદંબા નિદ્રાધીન થયા છે. એમને નથી ખબર કે શંકરનું વીર્ય સ્ખલિત થઈ અને મારા શરીર પર લાગેલું છે. અતિથિ રૂપમાં આવેલા બ્રાહ્મણે શંકરજીને અતિથિના સત્કારનું શું ફળ છે એનું વર્ણન કર્યું છે અને કીધું છે કે હું તમારો અતિથિ છું, તમે મને અનેક પ્રકારના ભિક્ષાન્ન આપો, હું એનાથી તૃપ્ત થઈશ. તૃપ્તશ્ચાહમ ભવત્પુત્રો ભવિષ્યામિ ન સંશય, સર્વાગ્ર્યાર્ચો ભવિષ્યામિ ભવિષ્યતિ ભવાન પિતા.
હું ભિક્ષાન્નથી તૃપ્ત થઈશ અને તમારો પુત્ર થઈશ, તમામ દેવોમાં પ્રથમ પૂજ્ય થઈશ અને તમે મારા પિતા થશો. આ વાક્યો સાંભળતા મહાદેવ અત્યંત પ્રસન્ન થયા છે. તુરંતમાં પાર્વતી પાસે આવ્યા છે. જોયું તો પાર્વતી નિદ્રાધીન છે. તેમને જગાડ્યા છે અને કહ્યું છે કે બહાર એક વૃદ્ધ બ્રાહ્મણ આવ્યા છે, એને તમે જઈને ભિક્ષા આપો. માં પાર્વતી તુરંત ઉઠ્યા છે, હાથ મોઢું ધોયા છે અને જે કંઈ પ્રાપ્ત થઈ શકે એવા અને બીજા જે પ્રાપ્ત નતા એ તમામ પોતાના સંકલ્પથી ઉત્પન્ન કરીને ભિક્ષાન્નો એ ભૂદેવને આપ્યા છે. પાર્વત્યાસ્તુ શરીરેયો ધાતુર્લગ્નોસ્તિ શાંકરઃ તત્ર ધાતો પ્રવિષ્ટોયમ શ્રીકૃષ્ણ પુરુષોત્તમઃ. અર્થાત જ્યારે માતા ભિક્ષાન્ન આપવા આવ્યા ત્યારે અત્યંત પ્રસન્ન થયેલા એ શ્રી કૃષ્ણ કે જે બ્રાહ્મણના રૂપમાં હતા, માતાના શરીર પર જે શંકરનું વીર્ય લાગીને સુકાઈ ગયું હતું, જેની માતાને ખબર જ નથી, તે વીર્યની અંદર ભગવાન શ્રી કૃષ્ણ પ્રવેશ કરી ગયા. ભિક્ષા લઈ આશીર્વાદ આપી અને અંતર્ધાન થઈ ગયા. સવાર થતા મહાદેવને થયું કે આજે મારે મહાસ્નાન કરવું છે, શરીરમાં થાક છે એ ઉતારવો છે. બધા ગણોને સાથે લઈ અને ગંગાની અંદર ભગવાન મહેશ્વર પધાર્યા છે. ત્યાં જળ ક્રીડા કરી છે અને ત્યાર પછી તમામ ગણોએ ભગવાન મહાદેવનું પૂજન કર્યું છે અને મહાદેવ સમાધિમાં સ્થિત થઈ ગયા છે. બધા જ ગણો ત્યાં ભગવાનને જુદી જુદી વસ્તુઓ લાવીને પૂજી રહ્યા છે, રમી રહ્યા છે, ખાઈ પી રહ્યા છે, મજા કરી રહ્યા છે. સંહિતા લખે છે, કોઈને ભાન નથી કે ત્યાં માતા એકલા છે. આ ભગવાન શ્રી કૃષ્ણની લીલા છે. આ બાજુ માતાજી બધાની રાહ જોવે છે કે કોઈક ગણ આવે તો તેને હું બહાર ઊભો રાખું અને હું સ્નાનાગારમાં જાઉં. ઘણીવાર રાહ જોવા છતાંય જ્યારે કોઈ ન આવ્યું ત્યારે એમની દ્રષ્ટિ અચાનક પોતાના શરીર પર લાગેલા પેલા ભગવાન મહાદેવના વીર્ય પર પડી, જે સુકાય અને ચાંદી જેવું ચળકાટ મારી રહ્યું હતું. આ શું છે એવા આશ્ચર્યની સાથે એમણે પોતાના શરીરથી જેવો એ પદાર્થ અલગ કર્યો, ધીમે ધીમે તે પદાર્થ એક પિંડના રૂપમાં થયો અને ત્યાર પછી ધીમે ધીમે એમાંથી અનેક અવયવો થતા ગયા અને એક અત્યંત મનોહર બાળક પ્રગટ થયું.
એ બાળકને જોતા જ, એ બાળકની આભાપ્રભા જોતા, એ બાળકની અત્યંત મનોહારિતા જોતા કે આવું મનોહારી સ્વરૂપ ક્યારેય બીજા કોઈ બાળકનું ન હોઈ શકે, આ સાક્ષાત પરમાત્માનું બાળ સ્વરૂપ છે, આવું માતા સમજી ગયા. અને ભગવાન શ્રી કૃષ્ણએ જે પોતાને વચન આપ્યું હતું કે પુણ્યક નામના વ્રતથી પ્રસન્ન થઈ ભગવાન સાક્ષાત મારે ત્યાં પધાર્યા છે, આ વચન યાદ આવતા પાર્વતી અત્યંત આનંદિત થયા છે. વાત એ કહેવાની છે કે પાર્વતીના શરીર પર કોઈ મળ નહોતો, પાર્વતી ગંદા નતા, કોઈ મળમાંથી ગણપતિની ઉત્પત્તિ નથી થઈ. આ તમામ ભ્રમણાઓ અને જે તે સમયે કોઈકે કીધેલી અણઘડ વાતો છે, આ વાતોમાં ન આવતા. હકીકત શું હતું, શાસ્ત્ર શું કહે છે, શાસ્ત્રમાં કઈ વાત ટાંકીને લખેલી છે, એના પર આપણે ધ્યાન આપવું જોઈએ. અને આપણે આ જીવન જ્યારે જ્યારે ભાદરવા સુદ ચોથ આવે ત્યારે ગણપતિને પૂજવાના છીએ. ત્યારે ત્યારે કોઈ પણ જ્યારે આપણને આવું કહે કે કોઈ પાર્વતીના મેલમાંથી ગણેશ પેદા થયા, ત્યારે તમે પણ એને આ વાત સમજાવીને કહેજો કે હકીકત મેલમાંથી નથી થયા. હોઈ શકે કે કોઈ કે આપણા પૂર્વજોએ જે તે સમયમાં વીર્ય એવો શબ્દ બોલવામાં પણ લોકોને શરમ આવતી હતી, ત્યારે એ શબ્દની જગ્યાએ આવો કોઈ શબ્દ વાપર્યો હોય અને લોકોને સમજાવવાનો પ્રયત્ન કર્યો હોય, પરંતુ હકીકત જે છે, શાસ્ત્રમાં જે લખાયું છે એ આ છે અને એને જ સમજીને સમજાવવામાં કોઈ પણને કોઈ પણ જાતની ભ્રમણા નહીં રહે. તો ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદથી જગદંબાને ત્યાં ભગવાન મહાદેવના વીર્યથી ભગવાન ગણપતિ મહારાજ પધાર્યા છે. એની પૂજા કરવાથી ભગવાન શ્રી કૃષ્ણનું વરદાન છે કે તમામની પૂજા થઈ રહી. એક વિશેષ ધ્યાન આપવા જેવી બાબત છે, તુલસી પતિવ્રતા છે. ભગવાન નારાયણ સિવાય એનો કોઈ પતિ નથી. જે દિવસે ભાદરવા સુદ ચોથ હોય તે દિવસે ગણપતિની પૂજામાં તુલસીનો પ્રયોગ કરવો આવું શાસ્ત્ર વિધાન છે. એ એ દર્શાવે છે કે ગણપતિ છે એ સાક્ષાત ભગવાનનું સ્વરૂપ છે, પુરુષોત્તમ નારાયણનું સ્વરૂપ છે, એટલા માટે તે દિવસે એમને તુલસી ચડાવાય છે. તો આ રીતે કોઈ પણ પ્રકારની ભ્રમણામાં ન રહેતા. આપણા દેવી દેવતાઓ, આપણો સનાતન ધર્મ એકદમ સ્પષ્ટ છે, એકદમ દીવા જેવો શુદ્ધ છે અને એમાં કોઈ પણ પ્રકારની ભ્રમણા નથી. જ્યાં જ્યાં ભ્રમણા દેખાય છે ત્યાં ત્યાં આપણી સમજવામાં કંઈક ભૂલ છે, આપણે એવું સમજી અને ભૂલોને સુધારવી જોઈએ. નમસ્કાર.